નમસ્કાર. ધોરણ છના ગુજરાતી વિષયમાંથી આપણે ક્રિયા વિશેષણ જોઈશું, જે તમને ગુજરાતી વ્યાકરણને સમજવામાં ઉપયોગી થશે. ક્રિયાપદમાં બે જાતના શબ્દો આવે છે, ક્રિયા વિશેષણ અને આખ્યાત. જેમ નામના આકાર, રંગ, ગુણ વગેરેની વિશેષતા વિશેષણ બતાવે, તેમ ક્રિયા કેવી રીતે થઈ તે ક્રિયા વિશેષણ બતાવે છે. નીચેના વાક્યો જુઓ. દીપડાની લુચ્ચાઈ સાથે તેમણે આજીવન ઝઝૂમવું પડે છે. પેલું બાળક પણ ધીમે ધીમે ફૂલડાં ચૂંટતું હતું. બાળકે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધું. કોણ જાણે ક્ષણમાં શું બનશે? સિંહણની આંખમાં અજબ પરિવર્તન ઝડપથી આવી રહ્યું હતું. આ બધા જ વાક્યોમાં લીટી દોરેલા શબ્દો જુઓ. આજીવન, ધીમું ધીમું, વહાલપૂર્વક, ક્ષણમાં, ઝડપથી. તો લીટી દોરેલા શબ્દો ક્રિયા કે ઘટના કેવી રીતે થઈ છે એ બતાવે છે. વાક્યોમાં ક્રિયાપદ એવું પણ હોય કે જે એકલી ઘટના કે સ્થિતિને બતાવે. જેમ કે બાળકે તેને ગોદમાં તેડી લીધું. આવી એકલી ક્રિયા, ઘટના કે સ્થિતિને બતાવનાર શબ્દને શું કહે છે? આખ્યાત. કે બાળકે તેને ગોદમાં તેડી લીધું. પરંતુ બાળકે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધું તે શું છે? તમે સમજી શકશો કે જે કશું બને છે કે કોઈ કરે છે તે આખ્યાત દ્વારા બતાવાય છે. અને કેવી રીતે બને છે કે કેવી રીતે કરે છે એ શું દર્શાવે છે? ક્રિયા વિશેષણ દર્શાવે છે. જેમ કે બાળકે શું કર્યું? તો ગોદમાં તેને તેડી લીધું. તો ગોદમાં તેડી લીધું એ શું છે? આખ્યાત, ઘટનાની સ્થિતિ બતાવનાર શબ્દ છે. જ્યારે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધું તો વહાલપૂર્વક શું છે? ક્રિયા વિશેષણ છે. જેમ કે બાળકે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધું. વાક્યમાં ક્રિયા વિશેષણ આખ્યાત પહેલા જ આવે. વહાલપૂર્વક તેડી લીધું એવી રીતે લખાય કે બોલાય. તેડી લીધું વહાલપૂર્વક એવો વાક્ય પ્રયોગ સામાન્ય રીતે ના કરાય. ઘણીવાર ક્રિયા વિશેષણ બે વાર વપરાય છે, એ એનો ખાસ ઉપયોગ છે. નીચેનું વાક્ય વાંચો. આંધળા માજી પડ્યા પડ્યા બૂમો પાડતા હતા. જો આ પડ્યા શબ્દ એક જ વાર લખીએ તો ક્રિયાની જે પદ્ધતિ છે, રીત છે તે બરાબર સ્પષ્ટ થતી નથી. આંધળા માજી પડ્યા બૂમો પાડતા હતા, આ વાક્ય ઠીક લાગતું નથી. ઘણીવાર ક્રિયા વિશેષણ એટલા માટે બે વાર લખાય છે કે જેને કારણે એમાંથી ખૂબ, અત્યંત એવો અર્થ પણ આવે. દાખલા તરીકે બા ઉતાવળી ઉતાવળી ઘરની બહાર નીકળી. બા ઉતાવળી ઘરની બહાર નીકળી એની જગ્યાએ જ્યારે ઉતાવળી શબ્દ બે વખત આવે છે તો એ આપણને શું લાગે છે કે તે અત્યંત ઉતાવળી છે.
તો નીચેના વાક્યોમાં ક્રિયા વિશેષણનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે તે જુઓ. હંસો નિરાંતે બેઠા બેઠા થાક ખાય છે, તો બે વખત ક્રિયા વિશેષણ છે. કાગડાભાઈ તો ફૂલાતા ફૂલાતા પાછા વડલા પર ચડ્યા, તો ફૂલાતા ફૂલાતા. ત્યારબાદ પ્રશ્નો છે, નીચેના વાક્યોમાં ક્રિયા વિશેષણ શોધો. અમે બિલ્લી પગે આગળા ઉઘાડ્યા, આગળા ઉઘાડ્યા, તો કઈ રીતના બિલ્લી પગે આવશે આમાં જવાબ ક્રિયા વિશેષણ. એક સંન્યાસી શાંતિથી ચાલ્યા આવે છે, તો એક સંન્યાસી ચાલ્યા આવે છે પણ કેવી રીતે? શાંતિથી, ક્રિયા વિશેષણ છે. માણસો ટપોટપ મરવા લાગ્યા, તો માણસો મરવા લાગ્યા કઈ રીતે? ટપોટપ ક્રિયા વિશેષણ છે. કોચલા પાણીમાં આમ તેમ ઝોલા ખાઈ રહ્યા હતા, તો કોચલા પાણીમાં ઝોલા ખાઈ રહ્યા હતા કેવી રીતે? આમ તેમ ક્રિયા વિશેષણ છે. પેલો માણસ ઢાઢથી થર થર ધ્રુજી રહ્યો હતો, તો પેલો માણસ ઢાઢથી ધ્રુજી રહ્યો હતો રહ્યો છે પણ કેવી રીતે? તો થર થર એ ક્રિયા વિશેષણ છે. તો અહીંયા આપણું ક્રિયા વિશેષણ પૂર્ણ થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આ પ્રકારના અન્ય વિડીયો જોવા માટે ધન્યવાદ.